બનાસકાંઠાની આશાબેન ચૌધરીની સફળ ઉડાન, ડ્રોનથી લખપતિ દીદી બનવાની પ્રેરક કહાની. બનાસકાંઠાના deesa તાલુકાના તાલેપુરા ગામની આશાબેન ચૌધરી આજે ખેતી ક્ષેત્રમાં ડ્રોન ટેકનોલોજી દ્વારા રોજગાર મેળવી રહી છે. નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત તાલીમ મેળવી આશાબેન ડ્રોન પાયલોટ તરીકે કાર્યરત છે. ખેતીમાં દવા છંટકાવ માટે ડ્રોનનો ઉપયોગ કરીને તેઓ આવક મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાના તાલેપુરા ગામના રહેવાસી આશાબેન ચૌધરી પશુપાલન અને ખેતી સાથે જોડાયેલા હતા. તે બાદમાં તેમણે સ્વસહાય જૂથ સાથે મળીને વિવિધ તાલીમોમાં ભાગ લીધો. આ દરમિયાન નમો ડ્રોન દીદી યોજના વિશે માહિતી મળતા અરજી કરી હતી. પસંદગી બાદ પુણે ખાતે ડ્રોન ઉડાડવાની તાલીમ આપવામાં આવી હતી અને ડ્રોન પાયલોટનું લાયસન્સ મળ્યું હતું. ત્યારબાદ આશાબેને ખેતીમાં ડ્રોન દ્વારા જંતુનાશક દવાઓનો છંટકાવ શરૂ કર્યો. ડ્રોનથી ઓછા સમયમાં વધુ વિસ્તાર કવર થતો હોવાથી ખેડૂતો માટે આ સેવા ઉપયોગી બની રહી છે. ડ્રોન દ્વારા દવા છંટકાવ કરવાથી સમય અને મહેનત બંને બચે છે. હવે આસપાસના વિસ્તારો ઉપરાંત બહારના જિલ્લાઓમાંથી પણ કામ મળે છે. આ યોજના અંતર્ગત આશાબેનને ડ્રોન તેમજ તેને લઈ જવા માટે ઈ વાહન અને વીજ પુરવઠા માટે જનરેટર આપવામાં આવ્યા છે. આશાબેન મગફળી, એરંડા, બાજરી, બટાકા સહિતના પાકોમાં ડ્રોન દ્વારા છંટકાવ કરી ચૂક્યા છે. ખેતી ક્ષેત્રમાં ટેકનોલોજીનો ઉપયોગ વધતા આવા પ્રયાસો ગ્રામ્ય વિસ્તારોમાં નવા રોજગારના વિકલ્પ તરીકે સામે આવી રહ્યા છે. બનાસકાંઠાની આશાબેન ચૌધરીની કામગીરીથી અન્ય બહેનો પણ આ ક્ષેત્ર તરફ આગળ વધવાની પ્રેરણા લઈ રહી છે.
નમસ્કાર, હું ચૌધરી આશા, ગામ તાલેપુરા, તાલુકો deesa, જિલ્લો બનાસકાંઠા. મેં મારા સખી મંડળથી શરૂઆત કરી. અમે પહેલાં એક સખી મંડળ બનાવ્યું, પછી અમે બધી બહેનો ટ્રેનિંગ લેવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જીએલપીસી અને આત્મામાં જતા, ત્યાં પ્રાકૃતિક કૃષિની ટ્રેનિંગ લેતા. ત્યાં ડૉક્ટર પવાર સાહેબે અમને માહિતી આપી કે નમો ડ્રોન દીદી યોજના આવી રહી છે. તો આ યોજનામાં મેં નામ નોંધાવ્યું. પછી મારું ઇન્ટરવ્યૂ થયું. ઇન્ટરવ્યૂ થયા પછી અમે પૂના ટ્રેનિંગ માટે 15 દિવસ ગયા. ત્યાં ટ્રેનિંગમાં એક્ઝામ પાસ કરીને મને ડ્રોન પાયલોટનું લાઇસન્સ મળ્યું. લાઇસન્સ મેળવ્યા બાદ મીડિયા ભાઈઓ દ્વારા ન્યૂઝમાં આવી ગયું હતું, એટલે બધાને ખબર હતી કે અમને લાઇસન્સ મળી ગયું. તો ત્યાંથી જ ઓર્ડર આવવાના શરૂ થયા. એટલે એક મહિના બાદ અમને ડ્રોન, ઇલેક્ટ્રિક રિક્ષા અને જનરેટર એમ અંદાજિત 17 લાખની કીટ અમને ઘર બેઠા આપવામાં આવી સરકાર તરફથી ફ્રીમાં. તો પછી અમને ઓર્ડર આવવાના શરૂ, તો હું 2 મહિનાની અંદર લખપતિ દીદી બની ગઈ હતી. અને પછી મારે કોઈ જગ્યાએ ઓર્ડર શોધવા જવા ન પડ્યા. ઓલરેડી મારે બધી જગ્યાએ જિલ્લામાં, જિલ્લા બહાર અને મધ્યપ્રદેશ સુધીના મને ઓર્ડર આવવા લાગ્યા. તો મેં કામ કર્યું અને અત્યારે હાલ પણ મારું કામ ચાલુ છે. માટે હું સરકારશ્રીનો, જીએલપીસીનો, આત્મા, કેવીકે અને શ્રી નરેન્દ્રભાઈ મોદીનો, કે જેમને વિચાર્યું અમારી બહેનો માટે કે બહેનોને કેમ કરીને આત્મનિર્ભર બનાવી અને અમારા જેવી બહેનો માટે નમો ડ્રોન દીદી યોજના લાવી, માટે હું દરેકનો આભાર માનું છું.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.